તો જુઓ, અમે હાલ જઈએ છીએ રાખડીઓ બાંધવા માટે. અમારે જશોદાને ભાઈ રાખડીઓ બાંધવાની છે. જુઓ, લેડો હવે જઈએ. હા, ચાલશે તે એક પેકેટ, એટલું બજેટ નહીં કે.
એક જ પેકેટ લાવી. આ આલુ ગળી દા. ચલો.
ચલો.
અમે જઈને અહીંયા.
એ પિયર ઉપર હડો. અમે લોકો આવી ગયા છીએ. હા, મહેમાન આવ્યો ભાઈ. આ જો કા આ ખવાય છે હજી ત્યાં.
એ ભુજ.
અરે રે, આ ખવાય છે.
પેડા તો ના, પેડા જ નહીં લાવી.
તારા રાખડી નહીં બંધાવી લે. હા હા, હું શું કે છે કરું કે છે?
મોટે મોટે તો પેલા બધા બચ્ચે.
હા.
એ છોકરા, છોકરા, આ થઈ જાવ મારા.
અરે થોડો ખવડાય. અરે તારો હગલો તો બીમાર થશે.
કાકા જેટલા પેડા ખવડાવે.
હા બરોબર છે, હા બરોબર છે. કોણ પેડો નહીં હાલવાનો ભાઈ અમારો.
લે લે.
આખો હાલ દેવા તો નહીં. પૈસા તો સંગ યે પૈસા. હા, પેડા પેડા ખાધા રાખો.
આટલા બધા આવે.
હોય નહીં, 500 રૂપિયા જ છે.
અરે એ વધારે કહેવાય
ના કહેવાય, લઈ લે.
લઈ લે કે હીરો.
બધા ના ખાઈ જતો, ઘેર આલજે થોડા, જા.
લે ઘેર લઈ જા તાન, ઓ my.
ચાલશે, બધા ના હાલવાના તો બધા ખાઈ જાય છે તાન. જો ભાઈ, અમે લીંબુ શરબત પીએ છીએ. અમે થોડી વાર પહેલાં જ જસોદાન બે જતો લેવા માટે લીંબુ, તેરો લીંબુ શરબત બનાવે છે, પણ પોણી થોડું ખૂટે છે. તપેલી ના બનાવીએ મોટી. હું હાલ જ ના આવીશું ભાઈ, તો થોડું મેકઓવર કરવાનું બાકી છે, પણ પહેલાં આપણે જસોદાન પોણી હાલતા આવીએ ને. તપેલી એ લાવી અને આટલું એક કોણી દેખ.
એ તો રાઈસ.
કોનું હશે ઢોકનું ખુશાલાઈ કરી હશે. ચલો, ઈવાન લીંબુ શરબત બનાવવા દે, આપણે તો તૈયાર થઈ જઈએ. અમે થઈ જાય કોક અસલ થોડી તૈયાર. હું ભાઈ તાર નહીં કેવું થયું તું. ચલો, અહીં રહ્યો અમારો લીંબુ શરબત, ઠંડો ઠંડો કુલ કુલ. શમ કે ભાઈ હમણાંથી ગરમી વધારે પડે છે, એટલા માટે લીંબુ શરબત આજે બનાવ્યું છે અમે. અમારા કુવા પર ખાસો લીંબુ બધા નાખીએ થોડો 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 થોડો, બરોબર. તો અમે પીએ છીએ હાલ લીંબુ શરબત. આ બાજુ મમ્મીએ પીવે છે લીંબુ શરબત. ઓહ, માણસો ઘઉં સાફ કરીને થાકી જશે. જુઓ, આ બે કોથળા ઘઉં હશી ભાઈ, થોડા બગડવા આવ્યા હતા એટલા માટે ઉપણી નાખ્યા અમારા મમ્મીએ. હા હા, બસ.
હે, થોડું થોડું ફોન લેવાનું પડે. પલાળા છે ને, ઠંડી થાય તમને.
તો હું એમ કહેતી હતી કે આપણા ભાઈને જે આપણને ભાઈ ગિફ્ટ આલ્યું હતું, આપણે આજે એની ટ્રાય કરીએ છોકરો. તો ચલો, એના પે આ રહ્યું, જુઓ આપણી આ selfie સ્ટિક, મતલબ લાઇટવાળી selfie સ્ટિક. ઓને આપણે ટ્રાય કરીએ કે કઈ રીતે ફોનમાં આપણે ઓને વાપરી શકીએ. તો હું પહેલાં ઓનું સેટઅપ કરી લઉં, પછી જોઈએ કે સેવું ફાવે છે મને આ વસ્તુ. મને લાગે છે ભાઈ selfie સ્ટિકમાં ભાઈ મારે ચાર્જિંગ થઈ રહ્યું છે, પણ હાલ બતાવું અમારી કાવ્યાબેન ભાઈ ગામમાં જઈને આવી. જુઓ, ચકા જતો બેટી.
કઈ દે ગમજી ના. ગમો મમ ખા.
મમ ખા જતો અને આવો ને આવો જતો તું અચમાં સોઈને આવીને આવી લઈ જઈ હતી. શરમ કર, ગામમાં કોક કે હકા લાલિયાની સોડી છે આવી.
કોઈ લાગે હારું જ લાગતું.
હું કોઈ
ચોકલેટ ખાધી કેટલા આવી થઈ જઈ.
ભાઈ બગડી ના આવી સોડી તો આ.
કમ્પ્લીટ કઈ દે.
હા, હા, ઓમ તો Selfie ઓમ હારી હો ભાઈ, મારે જેટલું આઘું ઉતારવું હોય એટલું હું આઘું ઉતારી શકું, પણ આ રીતે ચાર્જિંગ થઈ રહ્યું છે ભાઈ, મોય ચાર્જિંગ કરવું પડશે. જો ભલી કેટલું લાંબુ કર્યું મેં. હા, આ જુઓ, ઓહો હો હો, આ સારું છે ભાઈ. મતલબ આગળ સુધી મારે આખું ગ્રુપ કોઈનું ઉતારવું હોય, આગી આગી કોઈ વસ્તુ બતાવવી હોય ને તો હું Selfie લોબી કરીને હું તમારા લોકોને બતાવી શકું. આ હું અંદર જઈને જોઉં, અંદર જઈને જોઉં ભાઈ. હા, કર. હા, ખોલું આને પૂજા ખોલજો. ચલો, આપણે અંધારામાં જઈને ટ્રાય કરીએ છે. અમે લાઈટ ચાલુ કરીએ ભાઈ. યે ચલા ચલા, તેનું મોજ કરાવા, આ તેનું સદકે જાવા. ઓહો, ચલો અંધારું કરી દઈએ પહેલા, થોડું એક તો અંધારું કરીએ. આ બરોબર છે. જો અમે ઘરની બધી લાઈટો બંધ કરી દીધી છે અને આ લાઈટ છે અમારી selfie સ્ટિકની લાઈટ, જેમાં થોડું સારું દેખાય છે. જુઓ, ઓ નહીં કમ્પ્લીટ દેખાતી, હું પેલો દરવાજો બંધ. હા, તો જુઓ, હવે ક્લિયર દેખાય છે. મતલબ મારે તમારા અંગાથી વાતો કરવી હોય તો હું આ selfie સ્ટિક લગાવી અને એની લાઈટ ચાલુ કરીને હું તમારા અંગાથી વાતો કરી શકું છું. જી ઓહો, હા, ઓકે, તો આ તો બરોબર હતું, પણ આનું આપણે પેલું બ્લુટૂથ વાળું જોવાનું છે, કારણ કે ચાલુ ના થયું, મારાથી કનેક્ટ જ ના થયું. બોલો. હા, તો જો ભાઈ, મેં આ માઇક લગાવી દીધું છે. પહેલા મેં લગાવીને તો મેં ચાલુ જ નતું કર્યું. તમે જો તો ખાસું બધું બોલી કાઢ્યું, પછી ક્લિપમાં જઈને જોયું તો મારો અવાજ જ નતો આવ્યો. પણ પાછું મેં હવે ચાલુ કર્યું અને હવે હું તમને એમ કહેતી હતી કે આ માઇકમાં આપણે ચેક કરવાનું છે કે કોઈ એક્સ્ટ્રા અવાજ આવે છે કે નહીં, મતલબ મારા સિવાય બીજા કોઈનો અવાજ આવે છે કે નહીં. તો ઉપર પંખો ચાલુ છે. નોર્મલી મારા બધા વિડીયોમાં આ રૂમમાં હું જ્યારે વીડિયો બનાવું એટલે શું થાય કે પંખાનો અવાજ મને આવતો હોય છે, પણ હવે માઇક લગાવ્યું છે તો આપણે જોઈએ કે પંખાનો અવાજ આવે છે કે નહીં. તો એ તો હું વીડિયો બંધ કરી તમે લોકો જોશો એટલે તમને ખબર પડશે કે પંખાનો અવાજ નહીં આવતો. જો કે હું હાલ બોલતી હશું ને તો તમને પંખાનો અવાજ નહીં આવતો હોય, ભગવાન કરે ના જ આવતો હોય, કારણ કે ભાઈ મારા એટલી મહેનતથી મારા ભાઈને મને માઇક લઈ આલ્યું છે તો એનો થોડો ફાયદો મને મળે. કે આ માઇક સ્પેશિયલ બી બજારમાં વીડિયો બનાવવા માટે મારા ભાઈને મને આલ્યું છે, કારણ કે હું બજારમાં જાઉં કે તો પેલું એક્સ્ટ્રા સાધનોનો બાધનોનો અવાજ ના આવે એટલા માટે. ઘેર તો ચાલે, ઘેર તો એટલો બધો કોઈ ઘોંઘાટ ના થતો હોય, પણ બજારમાં થતો હોય એટલા માટે. જો ભાઈ, અમે અમારા નખ સેવા રંગ્યા હી, જો જોયા. આ જુઓ ભાઈ, આવા કોક મેં મારા નખ રંગ્યા છે, ડિઝાઇન પાડી છે મારા નખોમાં મી જેન જેની સક બાકી આ. અને આ મારી સાદી સિમ્પલ મહેંદી હોય કે અમે લખ્યું છે બ્રધર્સ બ્રધર લવ સિસ્ટર ભાઈ, અને આ લખ્યું છે હેપી રાખી હમ ભાઈ. અચ્છા, આજે ભાઈ બનશે અમારે ચોરી અને રીંગણનું શાક. કામકાજ ચાલુ છે આપણે ચોરીનું. બાબુબેન રોટલા કરે છે ભાઈ, બાબુબેન રોટલા બનાવે છે ભાઈ. લોકો હોસ્ટેલ વાળા લોકો રોટલા બનાવે છે ભાઈ ઘેર આવીને.
રોટલા બનાવે છે.
જો તમને કે જોરથી બોલ.
આળા આઈ જાવ પર લોટ બંધાવા દો. લોટ બાંધવાનો ગમતો નહીં પણ.
કાકાને ઘેર આવે છે ભાઈ, જુઓ કાવ્યાને બે અમે. હવે કાકાને તો લાઇટો છે એટલી તે. ઓહો હો ભાઈ, ભોય પડી ગયો તો, અરે ભોય પડ્યો તો એટલે પછી અમે વય લઈને આવ્યો. કોણ પડી તું?
બિયા.
બિયાએ પાડી હતી? મારો હારો બીયો ગોડો છે. ઓહો, સીધું એ પાડી હતી? કને પાડી હતી?
મમ્મી.
મમ્મી? મમ્મી જવું છે પછી.
મમ્મીએ પાઈ હતી, બબુને પાઈ હતી કે.
અચ્છા, તો હારું હેડો ભાઈ, આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. શમ કરજો અમારા ખુશાલભાઈ ના બધા લેસન, આરે લેસન કરાવું છું ઈવન અને આરે લેસન કરું છું, બરાબર? તો ઈવન લેસનનું ભાઈ કામકાજ ચાલુ છે ને. અમારે કાવ્ય જ જોઈએ ભટુડા જ ફેંકતી હોય છે અને બોલશે. હા, બોલો બોલો. ઓ મફળી ખવાય છે, કટર કટર ના પાપડી ખાય, પાપડી. શું કહો ખાવું? શું કહો? તો સારું હેડો. અને બીજું કે તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ પણ કરી દેજો. હા, અચ્છા.